ઇતિહાસમાં પ્રથમવાર ભારત પાકિસ્તાન આંતરરાષ્ટ્રીય સરહદ પરના જીરો પોઈન્ટ નડાબેઠ બનાસકાંઠા ખાતે યોગ દિવસની રાજ્યકક્ષાની ઉજવણી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની પ્રોત્સાહક ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પહેલીવાર આંતરરાષ્ટ્રીય સીમા પર આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરી નવો કીર્તિમાન સ્થાપિત કર્યો છે આ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા યોગ દિવસની ઉજવણી નિમિત્તે શ્રીનગરથી કરાયેલા સંબોધનનું જીવંત પ્રસારણ નિહાળવામાં આવ્યું હતું રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજિત આંતરરાષ્ટ્રીય યોગ દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી નિમિત્તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના લોકોને શુભેચ્છાઓ પાઠવતા યોગને દૈનિક જીવનમાં અપનાવવા આહવાન કર્યું હતું વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આપણી પ્રાચીન પરંપરા સમાયોગને વૈશ્વિક ઓળખ અપાવી છે રાજ્યમાં સવા કરોડ કરતા વધુ લોકો આજે વિશ્વ યોગ દિવસની ઉજવણીમાં સહભાગી બન્યા છે એ આનંદની વાત છે છેવાડાના માનવી સુધી યોગને પહોંચાડવા રાજ્ય સરકાર કટિબદ્ધ છે રાજ્યમાં યોગના પ્રચાર પ્રસાર માટે એકાવન યોગ સ્ટુડિયોની સ્થાપના કરવામાં આવી છે સમગ્ર વિશ્વમાં ઓળખ અપાવી છે વિશ્વ આખું આજે

અને યોગ પ્રાણાયામ સાથે તંદુરસ્ત જીવન શૈલી સ્વીકારવાનું આહવાન કર્યું આજે યોગ સમગ્ર વિશ્વમાં આરોગ્ય સુખાકારીના એક સબળ માધ્યમ તરીકે સ્વીકૃત પામ્યો છે આ વર્ષના આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીની થીમ સ્વયં અને સમાજ માટે યોગ રાખવામાં આવી છે આજના સમયમાં તણાવ મુક્ત અને આરોગ્યપ્રદ જીવનશૈલી માટે

कर्मचूर आवश्यक। उसर ना दी कर्मों करवाई एकमान एक, एक योग में चले। योग ने ईश्वर आप पूरे पूरे पहुंचा दिया और वकील का आधिया आधे ये बड़ा प्रताप ये पार आयुष। ये वो यार कि दुनिया ने योग को योगिया महत्व समझा लिया। श्री नरेंद्र बाईना सर्वजन सुखाईना प्रायः तो सफर गया ने कहा जाए चाउल।

વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ સીમાવર્તી ક્ષેત્રમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીના આયોજન બદલ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો તેમજ અધ્યક્ષે યોગ દિવસની શુભકામનાઓ પાઠવતા કહ્યું કે આજે આખી દુનિયા યોગના મહત્વને સમજવા લાગી છે જ્યાં માનવતા છે ત્યાં યોગ છે શરીરના સુખ માટે નહીં પરંતુ સંપૂર્ણ સુખની અનુભૂતિ યોગ દ્વારા થાય છે

જેમણે એકવીસ જૂન બે હજાર ચૌદમાં જે યુનાઇટેડ નેશનની અંદર પ્રપોઝલ મૂકી તેને દુનિયાએ સ્વીકારી અને આજે સીમાઓથી ઉપર ઉઠીને જે માનવતા છે ત્યાં તે યોગ પહોંચ્યો છે મારે આજના દિવસે ખૂબ હૃદયથી રાજીપો એ બાબતનો પણ કરવો જોઈએ કે રાજ્યના માન્ય શ્રીએ અહીંયા સીમાવર્તી ક્ષેત્રની અંદર આવીને ગુજરાતના પ્રજાજનો નિરોગી થા એ મનથી સુખી થાય

અઢી વાગે બે વાગ્યા થી જાગી નહીં આવ્યા એ જ રીતે માજી મુખ્યમંત્રી શ્રી પણ આજ પ્રમાણે બે અઢી વાગે જાગી જશે કે અહીંયા સુધી આજે પહોંચ્યા સમયસર પહોંચ્યા છે ત્યારે એમને પણ આપણે બધા આભાર માનીએ ધન્યવાદ કરીએ અને તમામ નગરજનો જે અહીંયા આગળ જોડાયા છે જે પ્રજાજનો જોડાયા એ તમામ પ્રજાજનોને પણ આજના દિવસે ખૂબ શુભકામનાઓ અધિકારી અને બીએસએફના ના જવાનો પણ સાથે જોડાયા છે તેમને પણ હૃદયપૂર્વકની આજે યોગ દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ એકવીસમી જૂને વિશ્વભરમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે આ વર્ષે સ્વયં અને સમાજ માટે યોગ થીમ પર રાજ્યમાં પણ વિવિધ જગ્યાએ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી રાજ્યકક્ષાની ઉજવણીનું જીવંત પ્રસારણ સમગ્ર રાજ્યમાં કરવામાં આવ્યું હતું આ પ્રસંગે પદાધિકારી અધિકારી કર્મચારી યોગ ટ્રેનરો યોગ પ્રેમીઓ યોગાભ્યાસુઓ સહિત ત્રણ હજાર જેટલા લોકો સહભાગી બન્યા હતા